આ બ્રિજ છે જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લામાં બક્કલ અને કોરી વિસ્તાર વચ્ચે સ્થિત છે. વિશ્વનો સૌથી ઊંચો રેલવે આર્ક બ્રિજ આને કહેવામાં આવે છે. તે ઉધમપુર શ્રીનગર બારામુલ્લા રેલ લિંક પ્રોજેક્ટ છે એનો જ એક ભાગ છે. પેરિસનો એફિલ ટાવર જે છે એના કરતાં પણ 35 મીટર ઊંચો છે આ બ્રિજ છે એમ કહેવાય છે. અને એનું આયુષ્ય તો કે 120 વર્ષ એનું આયુષ્ય છે. અને આ જે બ્રિજ છે બ્લાસ્ટ પ્રૂફ બનાવવામાં આવેલું છે, એટલે કે મહત્તમ ધરતીકંપ જે ઝોન વી કહેવાય છે એનો પણ સામનો કરવા માટે આ બ્રિજ છે સક્ષમ છે. એનું નિર્માણ કોને કરેલું છે? તો કે IIT, DRDO, Geological Survey of India એનું નિર્માણ કરેલું છે. ત્યાર પછી નેક્સ્ટ અંજી બ્રિજ જે છે એ ભારતનો પ્રથમ કેબલ સ્ટેડ રેલ બ્રિજ છે. આ બ્રિજ જે છે એ ચિનાબ નદીની જે સહાયક નદી છે અંજી નદી, એના ઉપર બનાવવામાં આવેલો છે. તે યુએસબીઆરએલ છે એક 272 કિલોમીટર લાંબો રેલવે પ્રોજેક્ટ છે, જે 1997માં એનું કાર્ય શરૂ થયું હતું અને 2025માં યુએસબીઆરએલનો પ્રોજેક્ટ છે પૂરો થયો છે. તો આ જે યુએસબીઆરએલ રેલ લાઇન છે એના કટરા બોનહાલ વિભાગને જોડે છે. કયો? તો કે અંજી બ્રિજ. અંજી બ્રિજ છે જમ્મુ શહેરથી લગભગ 80 કિલોમીટર દૂર છે. હવે એના નદીના તળિયાથી ઊંચાઈ કેટલી છે? તો કે એની ઊંચાઈ 331 મીટર છે અને નદીના તળિયાથી એની લંબાઈ 725.5 મીટર છે. તો આ હતો ચેનાબ બ્રિજ અને અંજી બ્રિજ વિશેની જાણકારી. વિડીયો જે ગમ્યો હોય તો ફટાફટથી લાઈક.